કુણાલભાઈ, છેલ્લા પંદર દિવસથી રાંદેર ગામ તળમાં પીવાનું પાણી ગંદુ આવે છે, શું ચાલે છે?
પંદર દિવસ પહેલાં રાંદેર ગામતળના અલગ અલગ વિસ્તારમાંથી અને અલગ અલગ મોહલ્લામાંથી ગંદા પાણીની ફરિયાદ આવી હતી. ત્યારબાદ પાણીની ચકાસણી કરતાં પીવાના પાણીમાં ગંદુ હોવાની તથ્યતા મળી હતી અને તેના ભાગરૂપે વિસ્તારની અલગ અલગ જ્યાંથી પાણીની લાઈન આવતી હતી તે ચેક કરાવી છે. રાંદેર ગામતળમાં સુરત ડિસ્ટ્રિક્ટ બેંક પાસે એક ખોદાણ પણ કર્યું છે અને ત્યાં આપણને શરૂઆતી તબક્કામાં એક અને બે બે એક જેવા પંચર મળ્યા છે, જેને આપણે સોલ્વ કર્યા છે. તેની આગળ તેની આગળ લાઇનમાં એક એર વાલ છે, તે પણ કદાચ પ્રોબ્લેમેટિક હોઈ શકે, તો આજે અથવા તો થોડા ટૂંક સમયમાં એ પણ ચકાસણી થશે અને એને પણ સોલ્વ સોલ્યુશન લાવશું અને જરૂર લાગે તો વધુ વધારે ખોદાણ કરીને ચેક કરશું, જેથી કરીને આ સમસ્યાનું નિરાકરણ કરી શકાય.
કુણાલભાઈ, જ્યાં પંચર પાડ્યું છે ત્યાં લોકોનું કહેવું એવું છે કે જે પાણી આવે છે પીવાનું, એ પાણીની સાથે ડ્રેનેજ લાઈન પણ મિક્સ થઈને આવે છે.
આ જે લાઈન છે રાંદેર ગામતળની, જે વર્ષો જૂની લાઈન છે, અંદાજિત ત્રીસ વર્ષ કે તેથી વધુ સમયથી આ બધી લાઈન છે ડ્રેનેજની અને પાણી પીવાના પાણીની. ડ્રેનેજની લાઈન હંમેશા એરના કારણે અંદર જે સ્મેલને એનું દુર્ગંધ થતી હોય અને કેમિકલ રિએક્શનના કારણે એમાં લીકેજ હોઈ શકે છે અને પીવાના પાણીની લાઇનમાં જે તે સમયે કોન્ટ્રાક્ટર દ્વારા અને ઇલીગલ કોન્ટ્રાક્ટર દ્વારા અને રહીશો દ્વારા ગેરકાયદેસર જોડાણ થયું હોય અને તેના કારણે લીકેજની શક્યતા થઈ હોય છે, જેના કારણે આ વર્ષના બજેટમાં રાંદેર ગામતળની ડ્રેનેજની લાઇન અને પીવાના પાણીની લાઇન જે સાડી ચારસો એમએમ, અઢીસો એમએમ અને દોઢસો એમએમની લાઇન જે છે તે બદલવા માટે પણ રજૂઆત કરી છે અને શક્ય હશે તો રાજનભાઈ જે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે અને મેયરશ્રીને વાત કરીને અને કમિશનરશ્રીને રજૂઆત કરીને રાંદેર ગામતળની તમામે તમામ લાઇન ડ્રેનેજની અને પીવાના પાણી બદલાઈ બદલાઈ જાય અને નવી લખાઈ છે તે રીતનું આયોજન કરવામાં આવશે.
એ તમારું નામ?
મારું નામ અયુબ યાકુબ અલી છે.
શું પ્રોબ્લેમ છે પાણીની અને ડ્રેનેજની અંદર?
આ સોની ફળિયા જે સ્ટ્રીટ છે એના અંદર છેલ્લા પંદર વીસ દિવસથી પાણી દોડું અને ગંદાતું વાસવાળું આવે છે. કોર્પોરેશનના લોકો જગા જગા ખાડા ખોદીને આખો મુલ્લો ખોદી નાખ્યો છે ને લાઇનને તપાસ કરે છે કે ક્યાંથી ડ્રેનેજનું મિક્સ થાય છે, પણ એ લોકોને કંઈ મળતું નથી.
હા ભવેશ.
એવું લાગે છે કે જૂની પદ્ધતિથી કામ કરવાના લીધે આટલે કોઈ પણ તપાસ કરે છે કે ભાઈ ક્યાંથી લીકેજ થાય છે અને ક્યાં લાઇનના અંદર જોઈન્ટ થાય છે, એ કંઈ આ પદ્ધતિ જે જૂની છે એને સુધારીને કંઈક નવી ટેકનોલોજીથી તપાસ કરે તો મળે, કાં તો અહીંયાની જે લાઈન છે એ બધી જૂની થઈ ગઈ છે, ત્રીસ વર્ષ જૂની, એને બદલવાની જરૂર છે.
પીવાનું પાણી કેવી રીતનું આવે છે?
પણ પીવાનું પાણી છે એના અંદર ગટરનું પાણી મિક્સ થાય છે, વાસવાળું ધોળું પાણી આવે છે. ને અહીંયા છેલ્લા લગભગ પંદરેક દિવસથી ડ્રેનેજની પણ કમ્પ્લેન લખેલી છે. ડ્રેનેજના આખા આખા ચેમ્બરો બધા ફૂલ છે. જેટલા બી તમે ચેમ્બરના ઢાંકણા જુઓ તે ઓવરફ્લો થઈને બહાર ડ્રેનેજમાંથી બી પાણી બહાર આવે છે.
જી, તમારું નામ?
અમૃતભાઈ ડી પ્રજાપતિ.
અંદર બેસાડો ની.
અમરીશભાઈ, શું પ્રોબ્લેમ છે અહીંયા પાણીની અને ડ્રેનેજ?
હા ભાઈ, અમે આ મોહલ્લાની અંદર પચાસ વર્ષ ઉપરથી રહીએ છીએ. પણ છેલ્લા પંદર વીસ વર્ષ ઉપર થઈ ગયા, પંદર વીસ દિવસ ઉપર થઈ ગયા, પાણી ગંદુ મેલું ને વાસ મારે છે. હવે એની અંદર અમારે ઘરની અંદર પણ પાણી અમારે થોડુંક જવા દેવું પડે, પછી થોડું પાણી ભરવું પડે, ઉકાળીને પાણી પીવું પડે છે. બાકી આમ બસ સાદું પીવાય નહીં પાણી, એટલું પાણી ખરાબ આવે છે.
કેટલા દિવસથી ખોદેલું છે?
આના પંદર દિવસ થવાના ને, પંદર દિવસ તો થઈ ગયા.
પંદર દિવસ.
બધા મોહલ્લામાં અવારનવર, કારણ કે આ તો રાહદારીનો રસ્તો છે, બધું ખોદાઈ જાય તો કેવી રીતે માણસો છે અવર જવર કરે?
ઘરે બાળકો કે કોઈ બીમાર થયા છે એવું કંઈ બન્યું છે?
અરે શરદી ખાંસી બધાની નીકળી આવી એની અંદર, બીમાર પડે છે.
બીમાર પડે જ છે, રસ્તાઓને અવર જવર કરવાની તકલીફ પડે છે.
હા, બીમાર, હા, હવે હવે માંદા પડે ને લઈ જાવ તો બી તકલીફ થઈ જાય.
હા, બા, તમારું નામ?
જસુબેન.
જસુબેન, શું પ્રોબ્લેમ છે અહીંયા પાણીની?
આ ડ્રેનેજ લાઈનનું પેલું પાણી બધું મિક્સર થઈ ગયેલું છે, તો બધું ગંદુ પાણી આવે છે. ને ખારા ખોડા જેવું ને એમને એમ પડી રહે, મચ્છર કેટલા થાય છે, બચ્ચાઓ બીમાર થઈ જાય છે.
કેટલા દિવસથી આ ખોદેલું છે?
એટલે પંદર દાડા થવાના.
તે ઘરમાં પીવાનું પાણી કેવું આવે છે?
આવે ત્યારે અમે તો ગરમ કરીએ છીએ. અત્યારે તો આવે છે, પણ અમે ગરમ ઉકાળીને જ પાણી પીએ છીએ.